Hey guys, welcome to our channel. તો આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ફાઇનલી આપણે કેટલા દિવસ પછી આપણે વ્લોગ નાખ્યો છે. લગભગ 10-12 દિવસ થઈ ગયા છે, 11-12 દિવસ. કેટલા દિવસ પછી આપણો વ્લોગ આવી ગયો છે. અને હું બનાવતો વ્લોગ, હાલો ની બધી સીન શૂટ કરતો, પણ એડિટ કરવાનો સમય નહોતો, આપણે અપલોડ કરવાનો સમય નહોતો, એટલો આમ બિઝી હતો હોમવર્ક્સમાં અને આપણે એટલે મારાથી કંઈ થતું જ નહોતું. તો આજે ફાઇનલી આપણે વ્લોગ શૂટ કરીએ છીએ. અત્યારે ટ્યુશનમાંથી આવી ગયો છું ને અત્યારે નાહી ધોઈને ફટાફટ ફ્રેશ થઈ ગયો છું. સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે, 12 તો વાગી ગયા છે. તો અત્યારે હવે ટિફિન લઈ આવું, ઉપર લઈ આવ્યું છું ને આ ટિફિનમાં પપ્પાનું ટિફિન પણ છે, કેમ કે પપ્પાનું, તમને ખબર હશે, પપ્પા અમારા માંગરોળ હતા. તો અત્યારે તે અહીંયા નોકરી કરે છે અમારા જ ગામમાં. તો હોમ ટ્રાન્સફર થઈ ગયું છે પપ્પાનું. તો હું સ્કૂલે જાઉં એટલે સ્કૂલની બાજુમાં જ પપ્પાની ઓલું બેંક છે, તો હું દેતો જાઉં આ ટિફિન. તો આપણે હવે જઈએ સ્કૂલે અને હું સ્કૂલેથી આવી તો તમને મળીશ. અત્યારે હું ફાઇનલી આપણે સ્કૂલેથી આવી ગયો છું. સ્કૂલેથી આવી કપડાં બદલીને સીધો ભેળ ખાઉં. મમરામાં શાકમાં છે, મારી ભેળ બનાવવાની સ્ટાઇલ છે.
ખાઈ લઈએ હવે.
હું તો ભેળ ખાતો હતો ને હું તારક મહેતા રહ્યો. હવે આપણે ખાતે ખાતે તારક મહેતા ન જોયા ને તો દી હારો ન જાય હો આપણો. આમાં એડ આવે, 10 નંબર લઈએ આપણે કંઈક. લા યાર, આ રિમોટે નહીં હાલે, ઘડીકમાં તો હાલતોય નથી પાછું. આ રિમોટની હાલત હા બગડી ગઈ હો ગાઈસ. આમાં એ જ છે. પિક્ચર બિક્ચર જોઈ નાખીએ હવે. એ ગમે યાર મોબાઈલ લટકાડી દેવાનો. લાયા લટકાડ્યો તો આ દોરી ગયા દેખાયું મને એમ કે દેખા હે. અહીં દેખા કે હાલે, આ તો દેખાણું. આ માથું ભટકાઈ ગયું. અરે યાર, આ સિસ્ટમ હારી હો. આ ગમે આ સ્ટેન્ડ છે ને, ગમે આ ટ્રાયપોડ મસ્તીનું જ છે હો. તમે લઈને હે ને આ ટ્રાયપોડ લઈને બહુ સારું કામ કર્યું. મસ્ત ટ્રાયપોડ છે. હું આજે આ વિડીયોમાં ટ્રાયપોડની લિંક નાખી દઈશ, તો તમે બધી લેજો. હું ટ્રાયપોડની લિંક નાખી દઈશ ને એટલે બધીને તમને કોઈને વિડીયો બનાવવો હોય કે બહાર ટ્રાવેલ કરવું હોય તો વિડીયો બનાવવા માટેના જે આગળ જેનું વ્લોગ ચાલુ કરવાનું છે તેમાં જ તમને લોકોને સહેલાઈ પડશે. તો હું આ ટ્રાયપોડની લિંક મારા વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ. અત્યારે હું ને પપ્પા બજારમાં આવ્યા છીએ આપણે અંતર લેવા. 555 અંતર આપણે વાપરીએ, મારા પપ્પા વાપરે. બજારમાં આવ્યા, હું કે હાલો વ્લોગ બનાવીએ આપણે. પાછા આપણે અહીંયાથી દૂધ લઈ લીધું છે આપણે. ને આજે આપણા ચોરવાડના વ્યુઅર્સ છે એને ખબર જ હશે આ એરિયો કયો છે. આ તો આપણે બકાલા માર્કેટ તરફ જવાનો જ છે રસ્તો. એ ચોરવાડના લોકો જે જોઈ રહ્યા છે એને તો ખબર જ હશે આ કયો રસ્તો છે. અને હવે ઘરે આવી ગયા છીએ આપણે. દૂધના અંતર બધી માલસામાન લઈને ઘણું બધું લીધું છે. તો હવે બહારની લાઇટ કરી નાખીએ.
બંને લેટ થઈ ગઈ. આવું આ દૂધના હવે ઉપર પુગાડી દેવાનું છે આપણે. દૂધને હવે જવા દઈએ આપણે ઉપર. હાલો, હેઠે જઈએ. હું દૂધ મૂકવા ગયો તો ને ત્યારે દૂધ મૂકીને આવી ગયા. આ ટમેટો, મમ્મીનું ધ્યાન નહોતું ને ફ્રીજમાં હું દૂધ મૂકવા ગયો, એક ટમેટો લઈ લીધું, મમ્મીનું ધ્યાન જ નહોતું. સો ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ. મળીએ જલ્દી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય. વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.